નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
Navsari railway station ખાતે બે યુવાનો ટ્રેનની અડફેટે આવતા મોત નીપજ્યું. બનાસકાંઠાના ધાનેરા તાલુકાના સેરા ગામના બે યુવાનો રોજગારી અર્થે નવસારી ખાતે આવ્યા હતા. ટ્રેનમાંથી ઉતરી અને રેલવે લાઇન ક્રોસિંગ કરી રહ્યા હતા તે સમયે દુર્ઘટના સર્જાઈ હતી. અમદાવાદ તરફથી જતી લોકશક્તિ એક્સપ્રેસના ચાલકે મૃતક અંગે રેલવે સ્ટેશનને જાણ કરી હતી. ઘટનાની જાણ રેલવે પોલીસને સ્થાનિક પોલીસને કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા છે. નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે મોટી સંખ્યામાં બનાસકાંઠા ખાતે રહેતા સમાજના અગ્રણીઓ ભેગા થયા હતા. કાર્યવાહી પૂર્ણ થયા બાદ બંને યુવાનોનો મૃતદેહ તેમના વતન મોકલવામાં આવશે. મૃતકોમાં કલ્યાણભાઈ ભારતીભાઈ કમરતા તેમજ ઉત્તમભાઈ વાલજીભાઈ ઠાકોર આ બે યુવાનોના મોત નિપજ્યા છે. સંઘ પ્રદેશ દમણમાં એક ઘટના સામે આવી છે, જેમાં દારૂના નશામાં યુવાને દમણના નમોપથ પર કાર ચડાવી દીધી હતી. નમોપથ પર યુવાને દારૂ પીને કાર ચડાવી દેતા પોલીસ અને તંત્ર દોડતું થયું હતું. સમગ્ર મામલે પોલીસ દ્વારા યુવકની અટકાયત કરવામાં આવી છે. યુવકે દારૂના નશામાં સમગ્ર કાંડને અંજામ આપ્યો હોવાનું પ્રાથમિક તારણમાં સામે આવ્યું છે, પરંતુ પોલીસે અત્યારે હાલમાં યુવક અને ગાડીની અટકાયત કરી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તમે ટ્રેનમાં મુસાફરી કરતા હોય તો આ રીલ જરૂરથી જોઈ લેજો. નવ વર્ષની બાળકી બની છે કુલીનો શિકાર. વલસાડ રેલવે સ્ટેશન પર આ ચોંકાવનારી ઘટના બની છે. નવ વર્ષની બાળકી વેટિંગ રૂમના બાથરૂમમાં ગઈ હતી ત્યારે કુલી દ્વારા તેને લોભામણી લાલચ આપી તેને નિર્વસ્ત્ર કરવાની કોશિશ કરતા બાળકી એ સાથે અડપલા પણ કર્યા હતા, જેથી બાળકી દોડીને બહાર આવી જતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. પરિવાર અને બાળકીને ફરિયાદ કરતા ગુજરાત રેલવે પોલીસ દ્વારા આ કુલીને ઝડપી પાડી ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એટલે કે અત્યારે હાલમાં વેઇટિંગ રૂમ પણ સુરક્ષિત નથી, એટલે બાળકી સાથે તમારે પણ જવું, કોઈ પણ દિવસ બાળકીને એકલી વેઇટિંગ રૂમમાં ન મોકલવી. તે આ ઘટના બતાવી રહ્યું છે કે ક્યાં પણ કોઈ પણ સ્વરૂપે તમારી સામે દરિંદાઓ આવી શકે છે, તો ત્યારે બાળકીઓની સુરક્ષા પરિવારે જાતે રાખવી ખૂબ જરૂરી બની છે.
આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ધોળાપીપળા પાસે આવેલા અંડરપાસના દ્રશ્યો છે. ધોળાપીપળાથી પસાર થતા આ રસ્તામાં જે કસ્બાથી રસ્તો આવે છે ત્યાં આ રીતે ખાડા પડ્યા છે. આ એટલા ઊંડા ખાડા છે કે અહીંથી વાહન ચલાવવું મુશ્કેલ નહીં, નામુમકિન છે, એટલે શક્ય જ નથી. પરિણામે વાહન ચાલકે આખું રોંગ સાઈડથી પોતાનું વાહન કાઢીને પાછું રાઈટ સાઈડ પર, એટલે કે સુરત તરફ જવું હોય, કસ્બા તરફ જવું હોય ત્યારે આ રીતે પસાર કરવું થયો છે. સામેથી કોઈ વાહન આવે તો એને થોભવું પડે છે અને એ રીતે સામેનું વાહન જાય અથવા તો આ વાહન જ્યારે પસાર થતું હોય ત્યારે સામેના વાહનને થોભવું પડે છે. એટલે એક તરફનો આખો રસ્તો તૂટી ગયો છે. એ જ રીતે આ પુલની બીજી બાજુના પણ આપ ખાડા જોઈ રહ્યા છો. અહીંયા જેવો પુલ ક્રોસ કરીને કોઈ અજાણ્યો માણસ અહીંયાથી પસાર થાય તો સીધો આ આ પુલની બાજુમાં જ આ ખાડો દેખાયો નથી, એટલે સીધું એનું વાહન ખાડામાં પડે, વાહનને નુકસાન થાય. જો વરસાદ પડ્યો હોય તો અહીંયા પાણી ભરાયું હોય ને અહીંયા સામાન્ય જો બાઇક ચાલક અહીંયાથી પાણીમાં જો અજાણ્યો બાઇક ચાલક અહીંયાથી પસાર થવા જાય તો એ સીધો પાણીના આ ખાડામાં પડે અને એના જીવનું જોખમ થઈ જાય. અહીંયાથી જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ પસાર થતા હોય છે. આ રસ્તો સામેની રસ્તો બારડોલી તરફ જતો રસ્તો છે, જે અહીંયાથી પસાર થતા સીધો જ આવે. અને બીજી વસ્તુ કે જે માણસ અહીંયાથી કસ્બા બાજુથી આવ્યો હોય એને આ મેન હાઈવે પકડવા માટે આ અંડરપાસનો ક્રોસ કરીને જવું પડે છે. ત્યારે આ હાલત છે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ધોળાપીપળા પાસેની. આવી તો ઠેર ઠેર સમસ્યાઓ સર્જાય છે, પ્રજા પીસાય છે, પીડાય છે. આગ લાગે એટલે કૂવો ખોદવો એ કહેવત કદાચ જે તે સમયે કોઈ અન્ય કારણસર બની હોય, પરંતુ આ કહેવત હવે ચરિતાર્થ આ ભાજપની વિકાસશીલ સરકાર માટે પુરવાર થાય છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યો છે ધોળાપીપળાથી પેરા જતા માર્ગ પર. મહીસાગરની ઘટના બાદ હવે આ તમામ તંત્ર કામે લાગ્યું છે. જિલ્લામાં જે પુલો છે એની તપાસ કરવામાં આવી રહી છે, સાફ સફાઈ કરવામાં આવી રહી છે. ત્યારે આ પુલની બાજુમાંથી જ આપ જોઈ રહ્યા છો તે રીતે મોટા ખાડાઓ પડ્યા છે. જોકે આ પુલ હમણાં જ બન્યો છે, નવો પુલ છે, તેમ છતાંય એની બાજુમાંથી ધોવાણ થવાનું શરૂ થઈ ગયું છે. જોકે અત્યારે પણ આ પુલની સાફ સફાઈ થઈ ગઈ છે, પરંતુ આ ખાડા પૂરવા અંગેની કોઈ કાર્યવાહી હાલ ધરાઈ નથી. આશા રાખીએ જિલ્લાના તમામ પુલોની સમારકામ થાય, જરૂરી હોય ત્યાં આવા ખાડા પુરાય, ધોવાણ અટકાવાય અને પુલો પરથી પસાર થતો માનવી પોતાના જીવના જોખમે પસાર ન થાય એવો એને ભાવ થાય એવી ખાતરી કદાચ આ અધિકારીઓ અપાવી શકે તો લોકો માટે રાહત હશે.
જૂજ અને કેલિયા ડેમમાં ગત વર્ષની સરખામણીએ પાણીના સ્તરમાં વધારો. કેલિયા ડેમ પંચ્યાસી પોઈન્ટ ચોસઠ ટકા અને જૂજ ડેમ અઠ્યાસી પોઈન્ટ પંચાવન ટકા ભરાઈ જતા ખેડૂતોમાં ખુશી. ગત વર્ષની સરખામણીએ જૂજ ડેમમાં પાંચ મીટરનો જ્યારે કેલિયા ડેમમાં ત્રણ મીટરનો વધારો નોંધાયો. તંત્ર દ્વારા બંને ડેમના હેઠળવાસના ગામોમાં લોકોને બિનજરૂરી નદીના પટમાં નહીં જવા એલર્ટ કરાયા. બંને ડેમ પર વાંસદા, ચીખલી અને ગણદેવી તાલુકાના હજારો ખેડૂતો સિંચાઈ માટે નિર્ભર રહે છે. જૂજ ડેમમાં પણ અઠ્યાસી પોઈન્ટ પંચાવન ટકા ભરાઈ જતા એલર્ટ સ્ટેજ પર જાહેર કરવામાં આવ્યો. ડેમની સપાટી એકસો સડસઠ પોઈન્ટ પંચાવન મીટર છે, જ્યારે હાલની સપાટી એકસો છાસઠ પોઈન્ટ પચીસ મીટર નોંધાઈ છે. જૂજ ડેમ હાલમાં એક હજાર ત્રણસો ચોવીસ પોઈન્ટ એકત્રીસ ક્યુસેકના પ્રવાહની આવક ધરાવે છે. નવસારીના બારડોલી રોડ પર આવેલ પશુપાલકો દ્વારા બારડોલી રોડથી નાની ચોવીસીને જોડતા માર્ગ પર રાત્રિ દરમિયાન મૃત પશુ નાખી જવામાં આવે છે, જેને લઈને ત્યાંથી પસાર થતા ખેડૂતો અને રાહદારીઓને અસહ્ય દુર્ગંધ વેઠવી પડે છે, જેથી રોગચાળો ફાટવાનો પણ ભય રહે છે. આ મૃત પશુને ખાવા માટે રખડતા શ્વાનો પણ આવતા હોય છે, જેથી તેમાં હડકવા જેવા રોગ ફેલાવાની પણ શક્યતા રહેલી છે. મહાનગરપાલિકા આવા તત્વો પર યોગ્ય કાર્યવાહી કરે એવી માંગ ઉઠી છે. નવસારી જિલ્લામાં દસ દિવસમાં આઠ હજાર ત્રણસો બેતાલીસ લાભાર્થીઓએ સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના સ્થળ પર જ લાભ મેળવ્યો. રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓનો લાભ એક જ સ્થળેથી આપવામાં આવ્યા. નવસારી જિલ્લામાં ત્રીસ જૂનથી શરૂ થયેલા આ કેમ્પમાં દસ જુલાઈ બે હજાર પચીસ સુધી કુલ આઠ હજાર ત્રણસો બેતાલીસ લાભાર્થીઓએ સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો સ્થળ પર જ લાભ મેળવ્યો છે, જેમાં ચીખલીના એક હજાર પાંચસો પંચ્યાસી, ગણદેવીના એક હજાર ત્રણસો ત્રણ, જલાલપોરના છસો ચુમ્માલીસ, ખેરગામના એક હજાર તેત્રીસ, નવસારીના બે હજાર બસો તેતાલીસ અને વાંસદા તાલુકાના એક હજાર પાંચસો ચોત્રીસ લાભાર્થીઓએ સ્થળ પર જ લાભ લીધો છે. આ અભિયાન નવસારી જિલ્લામાં પંદર જુલાઈ સુધી કાર્યરત હોય આવનાર કેમ્પના દિવસોમાં વધુમાં વધુ આદિજાતિ સમુદાયના નાગરિકો લાભ લેવા માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.
નવસારી માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા જલાલપોર તાલુકાના વિવિધ રસ્તાઓ મરામત કરાયા. જલાલપોર તાલુકાના અબ્રામા ખરસાડ રોડ ખાતે કોલ્ડ મિક્સ પેચવર્કની કામગીરી પૂર્ણ કરવામાં આવી. ચોમાસાની ઋતુ દરમિયાન જલાલપોર તાલુકાના વિવિધ રસ્તાઓ ઉપર ખાડા થઈ ગયા હતા, જેના કારણે રાહદારીઓને ભારે અગવડનો સામનો કરવો પડતો હતો. પરંતુ વરસાદ ઓછો થતાની સાથે જ નવસારી જિલ્લા માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા જલાલપોર તાલુકાના વિવિધ રસ્તાઓ પેચવર્ક કરી મરામતની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. નગરજનોને વાહન વ્યવહારમાં અગવડતા ન પડે તેમજ વાહન વ્યવહાર સરળતાથી ચાલી શકે તે માટે અલગ અલગ વિસ્તારોમાં વરસાદને કારણે નુકસાન પામેલા રસ્તાઓની રિપેરિંગ ગુણવત્તાયુક્ત રીતે પૂર્ણ કરી માર્ગોની રિસ્ટોરેશનની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. તાજેતરમાં જલાલપોર તાલુકાના અબ્રામા ખરસાડ રોડ ખાતે કોલ્ડ મિક્સ પેચવર્કની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. તારીખ અગિયાર જુલાઈ બે હજાર પચીસના રોજ નવસારી જિલ્લા કલેક્ટર અને વહીવટદાર નવસારી મહાનગરપાલિકા તથા મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં નવસારી મહાનગરપાલિકા ખાતે ત્રિમાસિક વહીવટી બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં નાયબ મ્યુનિસિપલ કમિશનર તથા તમામ વિભાગના અધિકારીઓએ સક્રિય ઉપસ્થિતિ નોંધાવી હતી. બેઠક દરમિયાન બજેટમાં સમાવિષ્ટ વિવિધ વિકાસકારી કામગીરી અંગે વિસ્તૃત સમીક્ષા કરવામાં આવી અને આગામી તબક્કાની કામગીરી અંગે દિશા નિર્દેશ આપવામાં આવ્યો. તેમાં ખાસ કરીને cultural activity, smart library, air quality monitoring system, rain water harvesting, heritage road વિકાસ, રોડ ડસ્ટ ફ્રી અભિયાન, ટ્રાન્સપોર્ટ અને ગાર્ડન વિભાગની કામગીરી તેમજ સીએનડી વેસ્ટ મેનેજમેન્ટ જેવી પ્રવૃત્તિઓની ગુણવત્તા સુધારવા ઉપર ભાર મુકાયો હતો. નવસારી જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર સુડતાલીસ પોઈન્ટ સો કિલોમીટર વિસ્તારમાં એનએચએઆઈ દ્વારા પેચવર્કનું કાર્ય પૂર્ણ કરાયું. નવસારી જિલ્લામાં વરસાદ નહિવત થતાં પેચવર્કની કામગીરી પ્રગતિ હેઠળ. સમગ્ર રાજ્યમાં ચોમાસા દરમિયાન જ્યાં જ્યાં રોડ રસ્તાને નુકસાન થયું ત્યાં યુદ્ધના ધોરણે રિપેરિંગ કામ હાથ ધરીને સ્થિતિ પૂર્વવત કરવાના આદેશ મુખ્યમંત્રી દ્વારા આપવામાં આવ્યા હતા. આ કામગીરીને અનુલક્ષીને નવસારી જિલ્લાને સ્પર્શતા નેશનલ હાઈવે અડતાલીસ ઉપર નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની ટીમ દ્વારા પેચવર્ક કરી કામગીરી શરૂ કરવામાં આવી હતી. નવસારી જિલ્લામાં છેલ્લા અઠવાડિયાથી નહિવત વરસાદ વરસતા આ સમયગાળા દરમિયાન એનએચએઆઈ દ્વારા જરૂરી જગ્યાઓએ પેચવર્ક મોટાભાગે પૂરું કરી દેવામાં આવ્યું છે. કાશીવાડી પ્રાથમિક શાળા ખાતે યોજાયેલ નિઃશુલ્ક તબીબી શિબિરનો બેતાલીસ દર્દીઓએ લાભ લીધો. વિશ્વ હિન્દુ પરિષદના નવસારી પ્રખંડ દ્વારા રવિવારે સવારે નવથી બાર વાગ્યા સુધી કાશીવાડી નગર પ્રાથમિક કન્યા શાળામાં નિઃશુલ્ક તબીબી ચકાસણી શિબિર યોજાઈ હતી. આ શિબિરમાં જલાલપોરની સરદાર પટેલ હોસ્પિટલ અને મરોલિયા હોસ્પિટલના તબીબોએ સેવા આપી હતી. દવા માટે સંજયભાઈ નાયકનો સહયોગ મળ્યો હતો. આ શિબિરનો બેતાલીસ જેટલા દર્દીઓએ લાભ લીધો હતો. વાત કરીએ આજના હવામાનની તો આજનું મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ છ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન પચીસ પોઈન્ટ ચાર અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે બાણું ટકા તો સાંજે પંચોતેર ટકા રહ્યું હતું. હવાની ગતિ છ પોઈન્ટ ચાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણથી પશ્ચિમ તરફની રહી હતી.
શાકભાજી માર્કેટમાં રસ્તા પર મુકાયેલ રિક્ષા ડિટેન કરતા મહાનગરપાલિકા કર્મી અને રિક્ષા ચાલક વચ્ચે ઘર્ષણ. નવસારી મહાનગરપાલિકા ભવનની બાજુમાં આવેલ શાકભાજી માર્કેટમાં રસ્તા વચ્ચે રિક્ષા મૂકવા મુદ્દે મહાનગરપાલિકા કર્મચારીઓ અને રિક્ષા ચાલક વચ્ચે ઘર્ષણ થયું હતું. આ અંગેનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. રિક્ષા ચાલકે પોતાની રિક્ષા રસ્તા વચ્ચે જ પાર્ક કરી દેતા મહાનગરપાલિકાના કર્મીઓએ તેની રિક્ષા ડિટેન કરતા અકળાયેલા રિક્ષા ચાલક અને મહાનગરપાલિકા કર્મીઓ વચ્ચે વિવાદ વિકર્યો હતો. ચીખલી ખાતે સાકાર થઈ રહેલ એસટી ડેપો અને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની કામગીરીનું નિરીક્ષણ કરતા ગણદેવીના ધારાસભ્ય કામગીરીની સમીક્ષા માટે સ્થળ મુલાકાત લઈ અધિકારીઓને સૂચન કર્યા. ગણદેવીના ધારાસભ્યએ અધિકારીઓ તેમજ સંબંધિત હોદ્દેદારો તથા સાથે ચીખલી ખાતે સાકાર થઈ રહેલ એસટી ડેપો અને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની કામગીરીનું નિરીક્ષણ કરી આ કાર્ય ઝડપથી પૂર્ણ કરવા માટે સંબંધિત અધિકારીઓને સૂચન આપ્યા હતા. સરસિયા ફળિયા દત્ત મંદિર સુધીનો માર્ગ રાત્રે ઝળહળશે. ખેરગામ તાલુકાનું મથક નગર બનવાને લાયક હોવા છતાં ગ્રામ પંચાયત રહેતા વિકાસ રૂંધાય છે. ખેરગામ મામલતદાર કચેરીથી સરસિયા ફળિયાના દત્ત મંદિર સુધી સ્ટ્રીટ લાઇટના અભાવે લોકોએ ધંધા રોજગાર કરીને રાત્રે ઘરે જવા માટે મુશ્કેલીઓ પડતી હતી. ખેરગામ તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી વિરાણીના જણાવ્યા મુજબ નાણાં પંચ યોજનામાંથી અંદાજિત રૂપિયા એક પોઈન્ટ એંસી લાખમાંથી રસ્તા પર બહેનો દીકરીઓની સુરક્ષા અને સલામતી જળવાય એ શુભ હેતુથી લગભગ પચાસથી વધુ શેરી બત્તીઓ અને વીસેક નવા વીજ થાંભલા ઊભા કરી માર્ગનો અંધકાર દૂર કરવામાં આવતા સ્થાનિક લોકોમાં રાહતની લાગણી પસરી છે.
માનવ ધર્મ આશ્રમ નવસારી ખાતે ગુરુ પૂર્ણિમાની ધામધૂમથી ઉજવણી કરાઈ. માનવ ઉત્થાન સેવા સમિતિ નવસારી શાખા ખાતે તારીખ દસ જુલાઈ બે હજાર પચીસના રોજ ગુરુ પૂર્ણિમા કાર્યક્રમ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો, જેમાં સવારે સાત કલાકે આરતી, પાદુકા પૂજન કરવામાં આવ્યું. ત્યારબાદ નવ કલાકથી ભજન કલાકારો દ્વારા ભજન ગાવામાં આવ્યા હતા. ત્યારબાદ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. તેનું દીપ પ્રાગટ્ય મહાત્મા ભાવનાબાઈજી તેમજ મહાત્મા અનુપ્રિયાબાઈજી તથા નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. શ્રી ગુરુકુલ વિદ્યાલય રાણી ફળિયા વાંસદામાં અલુણા અને જયા પાર્વતીના વ્રત નિમિત્તે ઉજવણી કરાઈ. વાંસદા ખાતે આવેલ શ્રી ગુરુકુલ વિદ્યાલય રાણી ફળિયામાં અલુણા અને જયા પાર્વતીના વ્રત નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી, જેની શરૂઆત પરમજીના પ્રીતિભાઈથી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નર્સરી, જુનિયર કેજીથી બાળવાટિકા અને ધોરણ એકથી બેની વિદ્યાર્થીનીઓ અલુણાની રાણી બની આવી હતી. આ કાર્યક્રમ નિમિત્તે મહેંદી સ્પર્ધા, વર્ષાગીત, જોડકણા, બાળ વાર્તાની સ્પર્ધા યોજવામાં આવી હતી. આ દરેક સ્પર્ધામાં ધોરણ એકથી બારના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. શ્રી રંગ પરિવાર નવસારી દ્વારા ઠાકોરવાડી સ્ટેશન નવસારીમાં ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવાયો. શ્રી રંગ અવધૂત બાપજીની પાદુકા પૂજન કરી ગુરુ પ્રત્યે આદરભાવ વ્યક્ત કર્યો. શ્રી રંગ પરિવાર નવસારીના ભક્તજનોએ દર વર્ષની માફક આ વર્ષે પણ ગુરુ પૂર્ણિમા પવિત્ર પાવન દિવસે નવસારી ઠાકોરવાડીમાં ગુરુ પૂર્ણિમા ઉત્સવ ઉજવ્યો. શ્રી રંગ અવધૂત બાપજીની પાદુકા પૂજન રંગ પરિવારના ભક્ત જોગલેકર પરિવાર દ્વારા કરવામાં આવી હતી. રંગ પરિવારના ભક્તજનોએ દત્તનામ સહસ્ત્ર સંકીર્તન, દત્તબાવની સમૂહ પાઠ તથા અને દિગંબર દિગંબરા શ્રીપાદવલ્લભ દિગંબરા રંગ અવધૂત મારો રંગ અવધૂત જેવી ધૂનોથી વાતાવરણને ભક્તિમય બનાવ્યું હતું. આજે યોજાયેલા ગુરુ પૂર્ણિમા ઉત્સવમાં કેવલભાઈ અને કશ્યપભાઈ શાસ્ત્રોક્ત રીતે મંત્રોચ્ચાર દ્વારા તમામ પૂજન વિધિ કરાવી હતી. સુખાબારીમાં વીજ કરંટ લાગતા યુવાનનું મોત. વાંસદા તાલુકાના સુખાબારી ગામના હનુમાન ફળિયા ખાતે રહેતા યુવાન તેના ઘરે લગાવેલ ડી ટુ એચ ડીશમાં રિપેરિંગ કરવા જતાં તેને અચાનક વીજ કરંટ લાગ્યો હતો, જેને પગલે તેને સારવાર માટે લીમઝરના સરકારી દવાખાને લઈ જવાયો હતો. ત્યાં ફરજ પરના તબીબે તેને તપાસીને મૃત જાહેર કર્યો હતો. વાંસદાના સુખાબારી ગામના હનુમાન ફળિયા ખાતે રહેતા બેતાલીસ વર્ષીય રમેશભાઈ બાપુભાઈ ગવડી તેમના ઘરે ડી ટુ એચ ડીશ લગાવી હતી. આ ડીશમાં ઇલેક્ટ્રોનિક વાયરમાં રિપેરિંગ કરતા સમયે તેમને અચાનક વીજ કરંટ લાગ્યો હતો, જેને પગલે તેમને લીમઝર સ્થિત સીએચસી ખાતે સારવાર માટે લઈ જવાતા ત્યાં હાજર ફરજ પરના તબીબે તેને ચકાસીને મૃત જાહેર કર્યો હતો. આ અંગે મૃતકના ભાઈ નગીનભાઈએ વાંસદા પોલીસને જાણ કરતા વાંસદા પોલીસ આ અંગે વધુ તપાસ કરી રહી છે. નવસારી જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા વિશ્વ વસ્તી દિવસની ઉજવણી કરવામાં આવી. તમામ તાલુકા દ્વારા આજ રોજ કુલ સાઠ ટીએલ ઓપરેશન કરવામાં આવ્યા. આજરોજ તારીખ અગિયાર જુલાઈ બે હજાર પચીસ વિશ્વ વસ્તી દિવસ અંતર્ગત નવસારી જિલ્લાના તમામ તાલુકા ખાતે આરોગ્ય શિબિર તથા ટીએલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પીએચસી આલીપોર ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર રાજેન્દ્ર રંગુનવાલાની હાજરીમાં મા બનવાની ઉંમર એ જ જ્યારે શરીર અને મન તૈયાર હોયના નારા હેઠળ વિશ્વ વસ્તી દિવસ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી હતી. આ સાથે આજે તારીખ અગિયારથી અઢાર જુલાઈ બે હજાર પચીસ દરમિયાન સંખ્યા સ્થિરતા પખવાડિયા અંતર્ગત લોકજાગૃતિ માટે થનાર પ્રવૃત્તિઓ તથા કુટુંબ નિયોજનની પદ્ધતિ તથા સેવાઓ વિશે અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મયંક ચૌધરી દ્વારા લાભાર્થી તથા ગ્રામજનોને વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. તમામ તાલુકા દ્વારા આજ રોજ કુલ સાઠ ટીએલ ઓપરેશન કરવામાં આવ્યા છે. માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા એસએસસીમાં વાંસદાના પીપલખેડ હાઈસ્કૂલની વિદ્યાર્થીની હેની માહલાનું મેરિટમાં સ્થાન. રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર આયોજિત માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા એસએસસી બે હજાર ચોવીસ બે હજાર પચીસમાં શ્રમજીવી સંસ્કાર સભા બલવાડા સંચાલિત લાલભાઈ આર કોન્ટ્રાક્ટર વિદ્યાલય, પીપલખેડ, તાલુકા વાંસદાની વિદ્યાર્થીની હેની દીપકભાઈ માહલાએ કુલ એકસો વીસમાંથી પચોતેર ગુણ મેળવીને મેરિટમાં સ્થાન પ્રાપ્ત કરીને શાળાને ગૌરવપૂર્ણ સિદ્ધિ અપાવેલ છે. મેરિટમાં સ્થાન પ્રાપ્ત બદલ ઉપરોક્ત વિદ્યાર્થીનીને રાજ્ય સરકારના નિયમ અનુસાર શિષ્યવૃત્તિની રકમ મેળવશે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।